નમસ્કાર, હું છું રીટા જાની, અમદાવાદથી. પ્રસ્તુત છે જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. મને ગૌરવ છે મારી માતા માટે, જે આજે 90 વર્ષની ઉંમરે પણ તેની ચોથી પેઢીની પૌત્રી સાથે બેડમિન્ટન રમી લે છે, મંડાલા આર્ટ કરે છે. 82 વર્ષની ઉંમરે બિલિયર્ડ શીખી, અમેરિકન પ્લેયર સાથે ક્લબમાં ટુર્નામેન્ટ રમ્યા અને જીતી ગયા. એવા મારા માતાની ઓળખ છે ડેડિકેશન, ડિટર્મિનેશન અને ડિસિપ્લિન. પહેલા ભારતીય એન્જિનિયર હોવાનું ગૌરવ જેના નામે છે, એવા મારા નાનાજીનું નવમું સંતાન એટલે મારી માતા. ભણવાની ખૂબ મહેચ્છા, 14 વર્ષે તો મેટ્રિક થઈ ગઈ, પણ ભાવિના ગર્ભમાં શું છુપાયું છે તે કોણ કહી શકે? પિતાનું અણધાર્યું મૃત્યુ, ભણવાનું છૂટી ગયું, લગ્ન થઈ ગયા, ઘર સંસાર દીકરીઓમાં ગૂંથાઈ ગઈ, પતિની ટ્રાન્સફરેબલ જોબ ને નાના નાના ગામડામાં રહેવાનું. પણ બચપનનું સપનું હજુ આંખોમાં સચવાયેલું. ગામડામાં તો લાઇટ પણ નહોતી, ત્યાં કોલેજ તો ક્યાંથી હોય? એટલે એક્સટર્નલ અભ્યાસ કરી 28 વર્ષે ગ્રેજ્યુએટ થઈ. આ એ યુગની વાત છે જ્યારે ગામડામાં વીજળી નહોતી કે ન હતા પાણીના નળ, ફ્લોર પણ ગારથી લીંપેલો હોય કે પથ્થર હોય. પરંતુ હાર માનવી એ તો મારી માતાના સ્વભાવમાં જ ન હતું. ભલે સામનો ગામડાની સુવિધા વગરની પરિસ્થિતિનો હોય, લોકોનું જૂનવાણી માનસ હોય, ચાર દીકરીઓને શ્રેષ્ઠ શિક્ષણ આપી ઉછેરવાની જવાબદારી હોય કે ટૂંકા પગારમાં 6 સભ્યોના પરિવારને ઘર સંસાર ચલાવવાનો હોય, પ્રેમાળ પતિનો સાથને સ્વયંમાં શ્રદ્ધાએ અમારું કુટુંબ તો ખુમારીભર્યું જીવન જીવતું. સાંજ પડે ને સમગ્ર કુટુંબ સાથે બેસી અલગ મલકની જ્ઞાન વિજ્ઞાનની, જીવનના જ્ઞાનની વાતોને કિલકારીઓથી ગુંજી ઉઠે. ગુજરાતી ધોળિયા નિશાળમાં ભણતી એ દીકરીઓને જીવનનું પણ એવું શિક્ષણ આપ્યું કે આજે એ ક્યાંય પણ જઈને ઊભી રહે ને તો એની નોંધ જરૂર લેવી પડે. એક મજાની વાત કરું, જ્યારે હું ગ્રેજ્યુએટ થઈ ત્યારે મારી ઉંમરના વિદ્યાર્થીઓ સાથે રેગ્યુલર કોલેજમાં અભ્યાસ કરી 42 વર્ષની ઉંમરે તેમણે બીએડ કર્યું અંગ્રેજી વિષય સાથે. મેં ને મમ્મીએ નોકરી સાથે શરૂ કરી. એ ન થાકી ન હારી, બસ એક લક્ષ્ય જે હાંસલ કરી શિક્ષક બની અને આચાર્ય તરીકે નિવૃત્ત થઈ. શાળાની અગણિત દીકરીઓની માર્ગદર્શક, પથપ્રદર્શક બની, જેને તે પોતાની સાચી કમાણી કહે છે. અમને હંમેશા કહે કે જ્ઞાનની તરસ હોય અને પુરુષાર્થ કરીએ તો સ્વપ્ન સાકાર થાય. તેમને એ જીવંત ઉદાહરણમાંથી પ્રેરણા લઈ અને મેં મારી 36 વર્ષની બેન્કિંગ કેરિયર પછી યોગ, food and nutrition, naturopathy, life skill coach બની જેવા કોર્સિસ કર્યા. એમાં ફેકલ્ટી પણ બની અને આજે હવે હું સ્વિમિંગ પણ શીખી રહી છું. મારી માતા મારી પ્રેરણા મૂર્તિ છે. મારે બીજા કોઈ તરફ બહાર જોવાની જરૂર જ નથી. તેમનામાં જીવનની કોઈ પણ પરિસ્થિતિ હોય તેનો શાંતિથી સામનો કરી ઉકેલ લાવવાની દ્રઢતા છે. અમારા સ્વપ્નોને તેમણે પાંખો આપી છે. એ માં મારા માટે ઈશ્વરનો પૃથ્વી પરનો પ્રતિનિધિ છે એમ કહું તો તેમાં જરાય અતિશયોક્તિ નથી. મારું ધબકતું હૈયું એ વાતની સાક્ષી પૂરે છે. તેમના કરુણામય સ્પર્શમાં છે સ્વર્ગનું સુખ અને આંખોમાં વાંચી શકાય છે હર હંમેશ આશીર્વાદ. માં એ માં. અસ્તુ.